જય માતાજી મિત્રો, આજનો વિડીયો થવાનો છે આપણે રેશમાબેન ઉપર. તો વિડીયો કરીએ સ્ટાર્ટ. તો બોલો બોલો રેશમાબેન, શું કહેતા હતા તમે? તો મને કહો. વાતની એક વાત, હમણાં અમારે મળવા નહીં આવે, કેમ કે અમારે હમણાં પરીક્ષા ચાલુ છે એટલે મળવા અમે નહીં આવે. પાટણ વાડ જુઓ કે સિદ્ધપુર વાડ જુઓ, અમારે હમણાં નિશાળમાંથી નીકળાય એમ જ નથી ને અમે આવશે નહીં.
નોકરીથી સીધે સીધા મળવા તમા.
મારા ભાઈ, જે ઘરવાળાની જે નોકરી કરવા રાખ્યો હોય અહીંયા નોકરી કરો, મળવા ચો જ આવું છે.
બસ સ્ટેન્ડમાં બેસી વાટ જોજો પાતળી.
આપણી આ દુનિયામાં કોઈ નવરું નથી, આવો હોય તો આવો, ન કે મત આવો.
ખાલી ખાલી આઈ.
બેન, બનાસવાળી બસ ભરેલી આવે, પેકો પેક આવે કે ખાલી ખમ આવે? મારી બેન, અમે તમારે શું છે તો મને કહો.
તમે ના દેખાના બારીએ બારીએ ગોતી આઈ.
અમે કશું નહીં દેખાય, જેમ કે બસો ખાલી ખમ આવશે ને ખાલી ખમ જાય, જેમ કે શેઠે રજા હાલી જ નહીં, ક્યાંથી આવશે?
બુલેટ લઈ.
મારા ભાઈ, હળવો હળવો આય, કોઈ લૂંટે નહીં જતું અહીંયા, અને હળવે હળવે આય ને કે પગાઈ રહ્યો ચોય જાહો.
બંકા મને લેવા ક્યારે તમે આવશો?
રેશમાબેન, બનાસનો બંકો હમણાં હલવાયેલ છે અને એ બકરી ડબ્બામાં છે ને શેઠે રજા નહીં આલી, એ નહીં આવે તમે એને શું કરશો?
જોવે છે મારી.
તો તમે ઘરની બહાર રજા કેને લઈને આવ્યા છો સિદ્ધપુર ચોકડી બસ સ્ટેશનમાં?
મમ્મીને મનાવી મોડ લીધી મેં તો રાજા.
રજા તો ભલે તમે ઘરના નહીં લીધી, પણ જો આવશે તો મોડા વહેલા જ આવશે.
મોડા પડવામાં પરથી નથી હવે મજા.
મોડા પડવામાં મજા ના આવતી હોય તો ના જ પાડી ગયો, ન થાબુ.
હેડ કોર્ટમાં આજ આપણે ફેસલો કરી લઈએ.
વાત એ છે કે કોર્ટમાં જો ફેસલો કરવો ને તો એના માટે પૈસા જોઈએ ને એ આપણી જોડે છે નહીં. હવે 7,000 પગારમાં આપણી કોમ કરે છે અને હવે મને આવે છે કંટાળો, તો પહેલાં મારે
એ પરથી રાજ રે સુમાન ગીતો રે વગાડ.
બસ મિત્રો, હવે આટલે આપણો વિડીયો થાય છે પૂરો. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કોઈને આ દિલ ઉપર લેવું ને સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે. અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આલેલી છે કે આપણે વિવેકભાઈ ભાઈની વિવેકભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને એમને પણ મસ્ત મસ્ત વિડીયો બનાવે છે, એ પણ જોવાનું ભૂલશો નહીં. જય માતાજી.